હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 15/12/2024 મિત્રો. તો ફાઇનલી મિત્રો, જીરાના ભવિષ્ય માટે, જીરાના સારામાં સારા ઉત્પાદન માટે અત્યારે ખાસ ટ્રીટમેન્ટ, ખાસ ખાતર, સુકારો, લીલો ચરમો અને જીરાને એકદમ કમ્પ્લેટ સુરક્ષિત રાખવા માટે અત્યારે શું શું ટ્રીટમેન્ટ, એનો તમામ પ્રકારની આપણને માહિતી મળશે મિત્રો. વિડીયો થોડોક લાંબો છે મિત્રો, પણ જેટલો લાંબો છે એ જ પ્રમાણે મિત્રો કામનો છે. તો કારણ કે નકર આપણે જનરલી વિડીયો 4થી 5 મિનિટનો જ બનાવતા હોય છે મિત્રો, પણ આ વિડીયોમાં વ્યવસ્થિત આપણે બધી માહિતી સંપૂર્ણપણે મળે એની માટે વિડીયો થોડોક 12-13 મિનિટનો થયો છે મિત્રો. પણ ખાસ કરીને મિત્રો, એ વિડીયોમાં તમામ પ્રકારની જે કયા કયા ખાતર કે શું શું માપસરમાં આપણે માપમાં આપણે આપેલા છે એ તમામ પ્રકારની માહિતી મિત્રો આપણે આપવાથી વિડીયો થોડોક લાંબો થયો છે. પણ મિત્રો, જેટલો લાંબો છે એટલો જ વિડીયો કામનો છે મિત્રો. તો વિડીયો અંત સુધી જુઓ અને તમારા જીરાને સુરક્ષિત કવચ માટે આ ટ્રીટમેન્ટ કરો, જેથી કરીને ઉત્પાદન પણ સારું આવશે, લીલા ચરમામાં પણ રાહત રહેશે અને સુકારામાં પણ એવી સારી રાહત રહેશે મિત્રો. બાકી તો આપણા ભાગ્ય અને વાતાવરણને આધાર હોય છે મિત્રો, પણ જે તમે ટ્રીટમેન્ટ કરેલી હોય છે મિત્રો, એ આપણી ટ્રીટમેન્ટ અફેર જાતી નથી, એટલું તો આપણને બેનિફિટ મળી જ જતો હોય છે. તો મિત્રો, આમાં સારામાં સારું ઉત્પાદન મેળવવા માટે આપણે બધી ટ્રીટમેન્ટ કરેલી છે, જે હું તમને આખા વિડીયોમાં સંપૂર્ણપણે બધું જણાવીશ. અને પાછળ પણ મિત્રો, વિડીયો પૂરો થવાના અંતમાં પણ આપણે 9 મિનિટ પછી આપણે બધી વસ્તુના માપ અને બધી વસ્તુ વ્યવસ્થિત બતાવેલી છે, કઈ કઈ વસ્તુ છે અને શું શું માપ આપેલું છે મિત્રો. તો મિત્રો, ફાઇનલી અત્યારે જીરા 20 દિવસથી 25 દિવસ અને આગતરા જીરા એક મહિનાની આજુબાજુના થયા હોય છે. તો અત્યારે જીરામાં મિત્રો આ ટ્રીટમેન્ટ એડવાન્સમાં આપવી ખાસ જરૂરી છે, કારણ કે ઘણા ખેડૂત મિત્રો એવું વિચારતા હોય છે કે અત્યારે આપણે હુકારો કે ચરમમાં કોઈ દેખાતો નથી તો અત્યારે શું ટ્રીટમેન્ટ આપવી? તો એવું નથી મિત્રો, જો તમે એડવાન્સમાં ટ્રીટમેન્ટ આપશો તો જ તમારે આનો સુકારામાં અને ચરમામાં સારી રાહત મળતી હોય છે. બાકી જો દેખાવા માંડે પછી કોઈ ખાસ કામ કરતું હોતું નથી. તો હુકારો, લીલો ચરમો અને કાળિયું આ વસ્તુ રહીને એ કેન્સલ જેવી વસ્તુ છે મિત્રો, જે આયા પછી ટ્રીટમેન્ટ કરવાથી કોઈ ખાસ રાહત મળતી નથી અને ડોઝ પણ આપણે હોયથી ડબલ નાખવો પડે છે, આપવો પડે છે, છંટકાવ કરવો પડે છે. બાકી એડવાન્સ ટ્રીટમેન્ટ તમે જો માપસર પ્રમાણમાં આપી હોય તો સારામાં સારું કામ કરતું હોય છે મિત્રો. તો આપણે મિત્રો વીઘે 8 કિલો ઉરિયામાં મિશ્રણ કરેલું છે, એટલે કે 5થી 5.5 વીઘે એક ઠેલી ઉરિયા અને પછી છે આપણે ઝીંક, એ આપણે નીચે છે જે પીળાશ અને લીલા કલરનું દેખાય એ ઝીંક આપણે છે વીઘે 4 કિલો મિત્રો.
તો 5થી 5.5 વીઘે એક 25 કિલો બેગ ઝીંક અને આ મિત્રો છે સલ્ફર, વીઘે 1.25 કિલોથી 1.5 કિલો. તો આ WDG જે આપણે સલ્ફર આવે છે એ મિત્રો પણ સારામાં સારું કામ કરે છે. તો ઉરિયા મિત્રો ઓછું આપવાનું કારણ છે, ઉરિયા વધારે આપવાથી સુકારાનું પ્રમાણ વધે છે અને એના બદલીમાં આપણે ઝીંક આપીએ છીએ, એટલે ઝીંકના લીધે જીરાનો કલર ફરતો નથી, એકદમ કાળું રહેશે, કલરમાં રહેશે. અને સલ્ફર આપવાથી મિત્રો જમીનને એકદમ ગરમ રાખે છે, એટલે હુકારાનો પ્રશ્ન પણ ઓછો રહેશે. અને મિત્રો આ છે બ્લુ કોપર, જે વીઘે 200 ગ્રામની આજુબાજુ આપવાનું હોય છે. જે બ્લુ કોપર જે સારામાં સારું સુકારામાં કામ કરે છે મિત્રો, અને એકદમ બેસ્ટમાં બેસ્ટ કામ કરતું હોય તો બ્લુ કોપર મિત્રો અવશ્ય આપવું, જે જીરા માટે બેસ્ટમાં બેસ્ટ સાબિત થાય છે મિત્રો. તો મિત્રો આ ટ્રીટમેન્ટ અત્યારે જ જીરાને, આ જીરું આપણે ફાઇનલી હું તમને પાછળ હમણાં દેખાડું છું, જે 29 દિવસ એટલે કે કાલે 16 તારીખે એક મહિનાનું કમ્પ્લીટ થઈ ગયે એટલે થાય છે. અને આપણે આને બે જ પિયત આપેલા છે, ત્રીજું પિયત અત્યારે આપવાનું છે. અને આના પછી પણ આગળ આપણે ટ્રીટમેન્ટ આમની જણાવતા રહીશું કે ચોથું પિયત આપવું કે ન આપવું. તો આગળ વાતાવરણ અને જીરામાં કેવું વાતાવરણના લીધે શું થાય છે એના લીધે આપણે આપવું કે ન આપવું એની આગળ આપણે ચર્ચા કરશું મિત્રો. તો મિત્રો ખાસ લીલા ચારમાં માટે અને હુકારામાં બેમાં કામ કરે બાયરનું એલિયટ, જે સારામાં સારું કામ. તો મિત્રો બાયરનું એલિયટ જે આપણે આવે છે એ ખાસ કરીને આપણે ઉપર છંટકાવ પણ કરી શકીએ છીએ. તો છંટકાવ કરતાં મિત્રો જે હુકારાની વસ્તુ જે નીચે જમીનમાં આપવામાં આવે પાણી સાથે તો સારામાં સારું કામ કરે છે. તો સ્પ્રે પણ કરી શકીએ છીએ અને આપણે ડ્રમ એટલે કે પીપળા અથવા ગમે તેમાં બારસલીનો ડબ્બો જે આપણે આવતો હોય છે એમાં પિયત સાથે પણ આપી શકીએ છીએ મિત્રો. પણ જો પિયત આપવામાં મિત્રો એવું થાય છે કે વધારે ઓછું જતું રહેતું હોય છે, અમુક જગ્યાએ જો પિયત આપવાવાળો ભાગ્યો સારો હોય તો નકર ભલે, નકર વધારે જતું રહે કે ઓછું જતું રહે. તો એના લીધે આપણે ખાતર ભેગું મિક્સ કરી નાખીએ છીએ, જે એક સરખું બધે ઉડાડવામાં આવી જાય છે મિત્રો. તો બહારનું એલેટ મિત્રો લીલા ચરમા માટે એડુસમાં ખાસ અત્યારે એક મહિનાની આજુબાજુ થાય જીરું ત્યારે અવશ્ય આપવું અને છંટકાવ પણ એવું લાગે તો ઉપરથી આપણે કરશું, તો એનો પણ વિડીયો આપણે આગળ બનાવશું મિત્રો. તો મિત્રો આ વિડીયો પૂરો થશે એટલે બાજુની સ્ક્રીનમાં તમને બધા વિડીયો જોવા મળશે, જે જીરામાં બીજો છંટકાવ કરેલો છે, પછી આપણે જીરામાં વાવેતરમાં પટ આપેલો છે, બધા તમામ પ્રકારના વિડીયો મળશે, જોવા મળશે મિત્રો. અને આપણે ડિસ્ક્રિપ્શનમાં આપણે મિત્રો બધા વિડીયોની લિંક પણ આપેલી છે, જે જીરું વાવેતર જ્યાંથી આપણે શરૂઆત કરી છે અહીંયાથી અત્યાર સુધીમાં બધા વિડીયોની લિંક પણ આપણે ડિસ્ક્રિપ્શન ખોલશો એટલે જોવા મળશે. તો મિત્રો જીરામાં ખાસ કાળજી રાખવી. બીજી વસ્તુ જે ઘઉં હોય કે મગફળી કપાસમાં આપણે ખાસ કાળજી ન રાખી તો ચાલતું હોય છે. જે variyali છે, રાઈ છે, એમાં ધાણામાં એમાં આપણે નોર્મલ કાળજી રાખી તો ચાલે, પણ જીરું એક વસ્તુ મિત્રો જે આપણી માટે સોનું ગણાતું હોય છે, એમાં આપણે કાળજી રાખવી જરૂરી છે. કારણ કે જીરામાં જો તમે એક પણ ટ્રીટમેન્ટ ચૂક્યા તો એનું ઉત્પાદન આપણને સામે ઘટીને જ મળતું હોય છે. અને જો તમે તમામ પ્રકારનું ટ્રીટમેન્ટ આપણે આપી હોય તો એકદમ સારામાં સારું પરિણામ મિત્રો મળતું હોય છે. તો મિત્રો, આવા જ એકદમ સાચા અને સચોટ વિડીયો તમને આપણી ચેનલમાં જોવા મળશે. તે ચેનલ માટે તો મિત્રો, તમે વિડીયોમાં નવો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો કે વિડીયો કેવો લાગ્યો મિત્રો. તો મિત્રો, આવા જ વિડીયો તમને જે અમારી વાડીની ટ્રીટમેન્ટ હશે એ જ વિડીયો તમને ખાસ કરીને વધારે પ્રમાણમાં 90% પ્રમાણમાં તમને જોવા મળતા હોય છે. અને જે આપણી પાસે નોલેજ હોય એ જ ખાસ કરીને મિત્રો પીરસવામાં આવતું હોય છે. તો મિત્રો, આ રીતનું આપણે તમામ પ્રકારનું મિશ્રણ કરી નાખ્યું છે. આગળ તમને બધું જોવા મળ્યું, જેવું કે ઉરિયા, ઝીંક, સલ્ફર, બ્લુ કોપર અને બાયરનું એલિયટ. મિત્રો, આ પાંચે પાંચ વસ્તુનું મિશ્રણ કરી નાખ્યું છે. અને હવે મિત્રો, આમનામ આને છંટકાવ કરવાનો નથી, આપણે ભાગમાં સીધું આમનામ ઉડાડી દેવાનું નથી, કારણ કે આમાં જે સલ્ફર છે, ઝીંક છે, પછી આપણે ઉરિયા છે એ અને આપણે બાયરનું એલિયટ છે, બ્લુ કોપર છે, એ બધા એકદમ રજી આવે છે. એટલે રજી બધી આપણે ભૂકો એકદમ જીરામાંથી ઉડતો હોય છે અને જીરું ખાસ કરીને બળવાનો પ્રશ્ન વધારે રહેતો હોય છે મિત્રો, કારણ કે જીરામાંથી ચોંટી જતું હોય છે અને પછી જીરું સવારમાં ઝાકર બે એના લીધે જીરું અહીંયાથી હુકારો આવી જાય, અહીંયાથી બરવાનું ચાલુ થાય છે મિત્રો. અને તો એ હવે આની માટે આપણે શું કરશું એ તમને આગળ જણાવશું મિત્રો. તો ખાસ કરીને મિત્રો, આમાં આપણે એકદમ મિશ્રણ મિક્સ કરી નાખી અને મિક્સ કરીને આપણે આગળ અને આપણે ઉપર પાણીનો સ્પ્રે થોડો થોડો કરશું ખાસ કરીને. તો મિત્રો, કઈ રીતનો સ્પ્રે કરશું પાણીનો એ હું તમને દેખાડીશ. તો મિત્રો, પાણીનો સ્પ્રે કરતાં ખાસ કાળજી રાખવાની કે પાણી વધારે પણ ન છંટકી જાય. તો મિનિમમ પાણી મિત્રો એક લોટા જેવું પાણી આપણે પંપમાં લઈશું અને પછી આગળ આપણે આ ખાતરને આ રીતનું એકદમ પોરું પાડી દઈશું. અને બધી જે આપણે આગળ મેં તમને બધું ખાતર દેખાડ્યું એ ખાતર મિશ્રણ કરી અને પછી આ રીતનું પગતું પાડી અને માથે હલકો એવો મીડિયમ પાણીનો સ્પ્રે કરશું. તમે જોઈ શકો છો મિત્રો કે આપણે પાણીનો સ્પ્રે ચાલુ કરી દીધો છે. તો મિત્રો, માપસર આવો પાણીનો સ્પ્રે આપણે એકદમ લગાડવાનો અને સ્પ્રે પાણીનો થઈ જાય પછી એકદમ એને પાછું ભેગું કરી અને પાછું ખાપ મારી દેવાનો. તો એમ થાય કે હજુ આપણે થોડુંક હૂકું હોય તો બીજી વાર પાણીનો સ્પ્રે કરવાનો, પણ ખાસ ધ્યાન રાખજો મિત્રો, પાણી વધારે ન છંટકાવ થઈ જાય, નકર જો એકદમ ઢીલું થઈ જાય છે અને રબડું થઈ જાય તો આપણે છાંટવામાં તકલીફ પડશે. અને વધારે લીલું થાય મિત્રો તો પણ જીરામાં ઉપર ચોંટી જાય અને હૂકું રહે, આમ ઉડતું હોય આપણે હાથથી આમ ઉડાડી જોવાનું, જો ઉડે તો પણ જીરામાં નુકસાન ખાસ કરીને કરતું હોય છે.
તો આ રીતનું મિશ્રણ મિત્રો કમ્પ્લીટ કરી અને હલાવી જોવાનું અને ખાપ મારી જોવાનું પાછો. લીલું લાગે એટલે એકદમ હૂકું લાગે તો પાણીનો સ્પ્રે આપણે પાછો કરશું. આમ કરતું કરતું અને હાથથી ઉડાડી જોવાનું, જો પાવડર ઉડતો હોય તો ફરીથી સ્પ્રે મિત્રો લેવો પડતો હોય છે મિત્રો. તો મિત્રો આ પ્રકારનું એકદમ મિશ્રણ કરી અને એકદમ જો આ રીતનું હલાવીને જોઈ જોવાનું કે ઉડતું નહીં ને ઉડતું હોય તો પાણીનો સ્પ્રે પાછો આપણે થોડોક લગાડવો પડશે, તો પાછો પણ લગાડશું. તો મિત્રો આ રીતનું મિશ્રણ કમ્પ્લીટ કરી નાખવાનું અને પછી ઉડાડવાનું. તો ચાલો મિત્રો, હું તમને આગળ તમને દેખાડું બધી વસ્તુ અલગ અલગ કઈ રીતની આવે છે અને આપણે તમામ પ્રકારની માહિતી મિત્રો આમાં આપણે આપેલી છે. તો મિત્રો આ રીતની ટ્રીટમેન્ટ કરશો તો તમને જીરામાં ચોક્કસ બેનિફિટ મળશે મિત્રો, આપણો અનુભવ કહે છે. અને ઝીંક એક વસ્તુ ખાસ કરીને ઝીંક અને સલ્ફર ઉત્પાદન વધારે છે ચોક્કસ મિત્રો ખાસ કરીને. તો મિત્રો આ રીતનો થોડોક સ્પ્રે કરી નાખશું પાછો અને એકદમ આપણે પાછું થોડુંક હલાવી નાખશું, મિક્સ કરી નાખશું મિત્રો. તો ચાલો વિડીયોમાં આપણે આગળ પાછી બધી જે એલિયટ છે, ઝીંક છે, સલ્ફર છે, બ્લુ કોપર છે અને બધી આગળ આપણે માહિતી વ્યવસ્થિત આપશું. ચાલો મિત્રો, તો આપણે તમને આગળ મેં બધું ખાતર જે દેખાડ્યું અને જે ખાતર દેખાડ્યું એમાં હું તમને વિગતવાર અત્યારે બધી માહિતી આપીશ કે આપણે આમાં બધી વસ્તુ જે તમને દેખાડી આગળ એ કેટલી કેટલી નાખેલી છે ખાસ કરીને મિત્રો. તો હું તમને દેખાડીશ ને શું શું કામ કરશે એની તમામ પ્રકારની આપણે વાત કરશું મિત્રો. તો આ જીરું કમ્પ્લીટ આજે 29 દિવસનું થઈ ગયું છે અને હવે આપણે આમાં પિયત આપવાની આજે શરૂઆત કરીશું ખાતર નાખીને. તો ખાસ કરીને આમાં તમે જોઈ શકો છો કે ખાતર નાખવાની શરૂઆત કરી દીધી છે. તો ચાલો મિત્રો, આજે હું તમને બધું દેખાડી દઉં કે આપણે આમાં શું શું નાખ્યું છે મિત્રો. તો આમાં આપણે એક વીઘે 8 કિલો જેવું યુરિયા અને વીઘે 250 ગ્રામ એલિયટ અને વીઘે આપણે 200 ગ્રામ બ્લુ કોપર અને વીઘે 1.5 કિલો જેવું, 1.25 કિલો જેવું આપણે સલ્ફર અને વીઘે 4 કિલો ઝીંક મિત્રો. આ વસ્તુ તમામ પ્રકારની આપણે અંદર નાખેલી છે મિત્રો. તો મિત્રો બ્લુ આપણે જે તમે જોઈ શકો છો કે જે એલિયટ છે મિત્રો એ ખાસ કરીને લીલો ચરમો આપણે આવતો હોય છે, એમાં ખાસ કરીને જોરદાર મિત્રો કામ કરે છે. અને અત્યારે ખાસ કરીને એડોસમાં મિત્રો જે આનું ડોઝ આપવાનો જો પિયતમાં તમે પી શકો છો અને આપણે આમાં ખાતર ભેગું ભેરું આગળ તમે જોયું તો ખાતરમાં પણ ભેરવી શકો છો ખાસ કરીને, અને આનો સ્પ્રે પણ કરી શકો છો મિત્રો. તો ખાસ કરીને જો સ્પ્રે કરતાં જો નીચે જે જમીનમાં આપવામાં આવે તો સારામાં સારું કામ કરતું હોય છે. અને મિત્રો બ્લુ કોપર, તો બ્લુ કોપરથી મિત્રો જે હુકારો આવે છે એમાં ખાસ કરીને સારામાં સારું કામ કરે છે મિત્રો. તો એનું માપ છે વીઘે 200 ગ્રામની આજુબાજુ. અને સલ્ફર મિત્રો જમીનને એકદમ ગરમ રાખે છે, એટલે છોડો એકદમ ઠંડીના ઓલે એકદમ છોડો જે આપણે હુકારો વધારે આવી જાય છે એ હુકારો ન આવતો અને સલ્ફરથી જીરાનો દાણો પણ એકદમ ક્વોલિટી અને મટીરિયલ બનતું હોય છે ખાસ કરીને. અને મિત્રો ઝીંક, તો ઉરિયા જે આપણે વીઘે અમુક 12 ને 15 કિલો નાખે છે એ નાખવાની જરૂર નથી. વીઘે 7થી 8 કિલો ઉરિયા નાખવાનું મિત્રો. અને ઉરિયા ઓછું નાખો એટલે એના બદલીમાં આપણે જીરું પીરું રહેતું હોય છે એવો પ્રશ્ન બનતો હોય છે. પણ તમે ઝીંક વીઘે 4 કિલો નાખો એટલે મિત્રો તમારું જીરું જ્યાં લગી પાકે ત્યાં લગીને તમારે જીરું એકદમ કલરમાં રહેશે અને છેલ્લે લગીને કલર ફરશે નહીં. અને કલર ફરશે નહીં એટલે તમારું ઉત્પાદનમાં સારામાં સારું ઝીંક હોય એટલે ઉત્પાદન મિત્રો આવવું જ પડે, કારણ કે ઝીંકના લીધે જ ઉત્પાદન સારું આવતું હોય છે. તો ઝીંક ખાસ કરીને નાખવું વીઘે 4 કિલો મિત્રો. તો 5થી 6 વીઘે 25 કિલોની બેગ એક નાખવાની હોય છે ખાસ કરીને, અને સારામાં સારું કામ કરતું હોય છે મિત્રો. તો મિત્રો આગળ હવે આપણે તમને મેં બધું જણાવ્યું ખાતર મિત્રો, તમે અવશ્ય નાખો. વિડીયો લાંબો છે મિત્રો ખાસ કરીને, પણ તમને સારામાં સારી માહિતી મળશે મિત્રો. તો બધું આપણે ભેળવેલું છે એ તમને હું આગળ દેખાડું છું કે આપણે કઈ રીતનું આમાં ઉડાડવાનું કામકાજ ચાલુ છે મિત્રો. મિત્રો તમે જોઈ શકો છો કે આ રીતનું આપણે બધું મિક્સ કરી અને ઉડાડવાની શરૂઆત કરી દીધી છે અને આ રીતનું બધું વસ્તુ ભરતું હોય છે. તો આગળ આપણે જે જણાવ્યું પાણીનું ઉપર થોડોક પટ આપવાનો, જેથી કરી અને બધું અવર અવર બ્લુ કોપર છે, ઝીંક છે, સલ્ફર છે, અવર અવર બધું મિક્સ થઈને ચોંટી જતું હોય છે, જે બહારનું એલિયટ છે. તો મિત્રો આ રીતનું ખાસ કરીને કોટિંગ થઈ જતું હોય છે, તમે જોઈ શકો છો. તો આ રીતનું એકદમ કોટિંગ કરી અને માપસ માપસ રાખા ચરિયામાં એક ધારું આવે એ રીતનું મિત્રો ઉડાડી દેવાનું હોય છે. સેજ ઘાટું નાખ તો વાંધો નહીં આવે એવું લાગે, સેજ ઘાટું નાખ વાંધો નહીં આવે, હાલશે.
આટલું માપ જ આવશે.